સમગ્ર દેશમાં લોકસભા બેઠકની મતગણતરી આવતીકાલે 4 જૂન 2024ના રોજ થનાર છે, ત્યારે ભરૂચ લોકસભાની બેઠકની પણ મતગણતરી કે.જે. પોલિટેકનિક કોલેજ ખાતે થનાર છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ કરી તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા, ડીડીઓ પી.એ. જોશી, ચૂંટણી ઓબ્ઝર્વર સંદીપ કૌર, નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી સહિતના અધિકારીઓ મતગણતરી સ્થળની મુલાકાત લઈને તેની તૈયારીઓની સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. આ તમામ અધિકારીઓ ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર મળી કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ 14 ટેબલો પર ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવનાર છે, જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. કુલ સાત વિધાનસભા મળી 98 ટેબલ પર એકી સાથે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે, જ્યારે 18 ટેબલ પર પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરાશે. આ સાતેય વિધાનસભા બેઠક મળી કુલ 471 જેટલો સ્ટાફ મતગણતરીમાં હાજર રહેનાર છે. સમગ્ર લોકસભા બેઠકમાં 23 રાઉન્ડમાં સંપન્ન થનાર છે, જે અંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ માહિતી આપી હતી. વધુમાં તેમણે કે.જે. પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી હોય કોલેજ રોડ પર વાહનોની અવરજવર પર આવતીકાલે પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગનું લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફને બધા અમે સવારે 5થી રિપોર્ટિંગ કરીશું અને 8 o'clock start. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથેનું કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે કોઈ ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપે.